હા, હજી રામલો નો આવ્યો. હમણાં કાંઈ તારીખ બારીખ કઈ નથી આવતી. આ માણ એલા શેરડીમાં આયા, હવે ક્યાંક ખાળીએ ચડવું પડશે. આમાં એક કોઈ પગાર નથી આવતો, કોકને પકડવા પડશે. રામલો ખેરે આવશે. આ રામલો ક્યાંક ગયો ગયો, આવતો જ નથી મારો દીકરો. હા, આવ્યો જો. શું તો લે,
માર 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 સેટિંગ એવું દસ છોકરીને પટાવી તો તમારી પાસે ફોન જ કરી દેવો સાહેબ.
આ શું તું સાહેબ ને હું માને છોકરીઓનું?
અરે હવે તો સોરી જો ભૂલ થઈ ગઈ.
હા ભાઈ, એમ છોકરીઓનું એ કે આપણે માણ એક તારીખ આવી છે ક્યાં?
કઈ શેની તારીખ છે?
એ આમાં લાય, મને જોવા દે આમાં મેસેજ.
લા, અમારી મોટી વસ્તુ ખોવાઈ ગઈ છે. ઓલો સચિન કે ક્યાં જડતો નહીં. સચિન, આયા હાલ, આયા હાલ.
હા, આ હું ખોવાનું હું ખોવાનું તમારે?
એટલે મારી ઓલી મોટી વસ્તુ ખોવાઈ ગઈ.
હું કઈ સોનું ખોવાનું છે?
એટલે સોનું નહીં, એનથી નહીં મોટી.
હું વસ્તુ છે?
ફોન લઈ શેરડી વાળાને ફોન કરી.
હાલો હાલો, ફોન કરો ફોન કરો.
હલો શેરડી વાળા,
કોઈ ફોન બોન નથી આવતો.
આયો આયો આયો.
હા હા
આમ મારે વસ્તુ ખોવાઈ ગઈ છે, પંદર નંબરની શેરીમાં આવી આવો.
હા ભાઈ, હું વસ્તુ ખોવાની તો?
બહુ મોટી વસ્તુ ખોવાઈ ગઈ, તમે જલ્દી આવો.
હા, આવી આવી આવી, હાલો.
मजा नहीं आ रहा है।
R J
ये बाबूराव का स्टाइल है।
R J
અલ્યા, આરજે ઠાકોર નવું લાયા.
R J.
એ કઈને વિયો જોશે. આ દાળમાં કાપ તો કાળું છે. पड़ियों का राजा हूँ मैं, पड़ियों का। देखो ये सोने की पड़ी है मेरे पास। सब सोने की होती ना तो मैं कितना अमीर होता। तो मैं मुंबई फरने के लिए जाता हूँ। આટલી બધી પડી તારી પાસે આવી હતી અને તે મને ન કીધું.
એ મારી પાસે હોય જ તે.
દગાબાજ, આ તો તારું મર્ડર કરી નાખું.
આ તો ખતમ થઈ ગયો. ભાગો હવે મુંબઈ ગયો, આય રવો જ નહીં.
તો સંપલા પડ્યા છે, લે હું લઈ લઉં, મારો ફાયદો થઈ ગયો. આ લે અહીંયા ચાકુ હતા પડ્યું. હું તરબૂચ સુધારવા ચાકુ લઈ જાવ. ફિશિંગ પાસે ફ્રી ફાયર રમવા જા. લે આ ફિશિંગ આ શું થયું આને? આના શું થયું? લે આ મારી માથા હું ચાકુ ને એવું બધું ના મેકીને લેવા જાઉં. મેં અહીંયા સંપલા મેક દઉં. લે આ સંપલા મેકીને ભાગમાં હું અહીંયા મારી માથે ફોન કરી દઉં હવે. હાલો, આ એક ઓલું મર્ડર થઈ ગયું છે.
હા
હાલો તો મર્ડર થઈ ગયું છે અહીંયા.
હે
હાલો
એ હારું, હાલો જલ્દી આવીશ. ચાલો
એ હા હાલો.
ફોન આવ્યો. હાલ હાલ રામુ, ગાડી નીકળ, હાલ જલ્દી હાલ.
હું થાકી ગયો સાહેબ.
હા બોલે ને, હાલ તને પગાર હું આમ આમ નામ આપું છું. હાલે હા એ આપી દે.
એક દી નો પગાર નહીં મળ્યો, પગારની દીકરી થાય.
જાવા ક્યાં છે? હાલો બતાવો.
એ આ અંદર આ તો સંપલું.
આ સંપલું જો લાગે ફરારનું છે.
હા
આ ફરારનું લાગે.
સાહેબ, આ હું ઈ ક્યાં હે?
હા ઈ લે લે, ચેક કરવું પડશે આપણે લેબમાં જઈને. લઈ લે બધું.
આ તો તારા હાથમાં હતી સાહેબ, મેં તને ભાડ્યો હતો.
ના ના એલા ઈ નતો, ઈ નતો નતો.
હું નતો,
આ કોણ છે ભાઈ?
હું તો ફ્રી ફાયર રમવા આવ્યો તો આ મરી ગયેલો હતો આવડા.
ઓય
इसकी देखो तो नस के इसकी सांसें चल रही है।
नहीं, ये तो मर गया है।
चलो देखने दो मुझे। ये तो यही चाकू है, इसने कि किसने इसको मारा था?
सब अब હવે આપણે ખૂનીને ગોતવો પડશે. હાલો હાલો, આપણે હવે ખૂનીને ગોતી લેવી.
હું ફ્રી ફાયર રમવા આવ્યો ત્યારે હું તો અહીંયા મેં કીધું આ
હાલો હાલો.
अच्छा,
એક કેસમાં ફસાઈ ગયો તો મારો ભાઈબંધ કોઈ નથી. હા છે મારો લે એક ભાઈબંધ આ તો છે મારો ભાઈબંધ. એટલે મારા જૂના ભાઈબંધ તુષારને બોલાવું. હાલો તુષાર, તું આપણે આ જૂની જગ્યાએ આવી આવેલ, હું જરૂરી કામ છે, આવી આવેલ.
આપણે ઓલે જોઈ દે. હા હાલ આવું છું. આપણે એટલે પૈસા બધા જરૂર નથી ને, આપણે એટલે પૈસા કાંઈ મજબૂરીમાં નથી ને. ઠીક, આપણે કાંઈ જોઈ કે જો આપણે પૈસા કાંઈ ઉપર દે તો.
હા તુષાર, હા હા હા, મજામાં મજામાં.
હા હા, કામ બરાબર ને, કાંઈ ઉપર દે ને.
એટલે ઉપાધિ નહીં, હું એક મોટા કેસમાં ફસી ગયો છું.
એટલે હું કે બોલ ને.
એટલે મેં ઓલાનું મર્ડર કરી નાખ્યું.
એટલે તારા ભાઈ બેઠો કાંઈ ઉપર દેવાના, આપણે પૈસા પાંચ કિલો ચાલુ ને દેવી.
હું વિયા જેવી પણ મારું એક સપનું એ રહ્યું, ઓલા એ સપનું શેરડી વાળા પાસે સપનું.
આ ભાઈ એટલે
ભાઈ આ સંપલું તમારું?
સપનું.
હા,
તમે કોણ છો?
આ એક સંપલું કેમ છે? તમારે ટેક બેક છે? મારા ઓલું લાગ્યું છે ને, હું નથી પહેરતો.
બધા તો ક્યાં લઈ જાઓ?
મારો ભાઈ છે બોલો.
સંપલું બતાવો.
આ ઈ સપનું છે. તમે કોણ છો?
હા તો ઈ જ સંપલા છે બે.
તમે કોણ છો?
અમે શેરડી વાળા છે. છે એને લઈ લેવી. એટલે તું એનો એના હારે છો ને હકેલો.
એ તમે હા એ સાહેબ પેલાનો હતો અમારો,
હા હા કરે છે પાછો. હા
પેલા મારો ભાઈ તો બીજા જૂના અડ્ડે લઈ ગયો હવે પેલાનો
ક્યાં હાલ તારો જૂનો ઓટો બતાય.
હું અહીંયા બેસી ગયો, માણસ બહુ ભાજ્યો છો. હા છે, હું અહીંયા બેસી ગયો.
હા એમ આ સાહેબ સાહેબ, એટલે પણ તમે મને નકરા પાડો છો.
ભાઈ, આ હાલે ને આ મને ગાંગલા આવા છે.
અડ્ડો તમે એટલે ક્યાં છે તમારો?
આ અમારો ભાઈ, અમારો તો સ્પેશિયલ સ્પેશિયલ અમારો અડ્ડો છે.
પણ અહીંયા જાયો, અહીંયા ક્યાંય છે જ નહીં. હા તો હકેલો છો, હકેલો હકેલો છો તો ક્યાં છે?
પછી ના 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 નહીં, બેકો આ અમારો અડ્ડો તો અમારો હાથ છે.
દેખાય ક્યાં હશે? આય બેટી, આવી જા, આવી જા, નકર હવે અમારે બંદૂક ચલાવવી પડશે. હાલ આવી જા.
સાહેબ, હવે હું નહીં કરું, મને જવા દો.
જાવા દે, હાલ તને સજા. આ હા પણ જાવા દેવી, આવી તને કેરી દેવી થાય.
ના ના સાહેબ, રહેવા દો સાહેબ, મને જવા બટા નીચે ઉતરો, ઉસી તાર બિગડી હુઈ.
આ ઇધર આ જા, આયા આયા. ભાગ ઉતર.
આ સાહેબ, આ સાહેબ, રહેવા દે.
હા
આ સાહેબ, આ સાહેબ, હવે ન કરો, હવે ન કરો.
તોય તને સજા તો મળશે જ.
આ સાહેબ, એને ગુનો કર્યો હતો, એ ગદ્દાર્યો હતો સાહેબ.
સાહેબ, એક વખત જવા દે, એક વખત જવા દે.
પણ ઈ ખાલી પડી આટું થોડા મારી નખાય.
ભાઈ, એ નહીં, કેવડો ગદ્દાર્યો હતો, કેવડો મારે હારે ગદ્દારી કરી એટલે મેં એને મારી નાખ્યો સાહેબ.
હવે માફી માંગ.
હા, હવે નો મારો, હવે નો મારો.
હા તોય તને હા
તો ગેલા એક વખત જવા દે સાહેબ, એક વખત જવા દે.
હવે ગેલા
પછી લાયક સાહેબ ને તાર બાપનું નોકર
સાહેબ,
સાહેબ ને.
છો. હાલો, આને ગિરફ્તાર કરી લો, ગિરફ્તાર.
આ સાહેબ, આના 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 સાહેબ, લાગુ
હા
સાહેબ, એક વખત જવા દે.
લાગુ સાહેબ, લાગુ લાગુ.
સાહેબ, એક વખત જવા દે.
હાલો, રેડી, હાલો જાઓ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને બાજુમાં આપેલી ઘંટડીને તો જોરથી દબી દીજો ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીજો.
જરી લઈ જાઓ. હાલો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, આવું કોઈ કરતા નહીં.
નવા વિડીયો સાથે bye bye.
Bye bye, tata.